ઝાલોદ તાલુકાના લીંબડીથી સિમલિયા જોડતો કોઝવે પાણીમાં થયો ગરકાવ આતરકે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ બપોર બાર કલાક સુધીમાં લીંબડીથી સિમલિયા મોટા પાડલા અને અનેક ગામોને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યું હાલ અવર બંધ થતા લોકોને દસ કિલોમીટર સુધી ફરીને જવાની ફરજ પડી રહી છે જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈને અનેક નદીઓમાં નવા નીરની આવક થવા પામી છે ત્યારે હાલ લીમડી સિમલિયા કોઝવે પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે હું અત્યારે આવેલો હતો લીમડી સવારમાં આજ આ માસણ માસણ નદીમાં ડેમ બનાવ્યો હતો આ ડેમ પુલ ભરાઈ ગયો છે પાણી ત્યાં પાણીથી કુણી ના ચિમલિયા પાટલા વાકોલ એ તરફ જવા માટે અત્યારે કોઈ છે હાલત જવા જેવી હાલત નથી આમ જવું હોય તો પૂણીથી જવાય આમ જવું હોય તો ડુંગળી થી જવું પડે છે અહીંયા કોઈ જવાય એવો રસ્તો છે ને પાણી બહુ ચાલી રહ્યું છે દૂર જવું કમ સે કમ દસ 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 કિલોમીટર જેવો ફરીને જવું પડે ડુંગળી જાય તો અહીં જવું પડે તો પાંચ કિલોમીટર ફરી જવું પડે સિમળા જવા માટે આ રસ્તો છે આ પાણીથી જવાય જેવી પરિસ્થિતિ નથી ડૂબી જાય હમણાં આ જોખમ જીમના જોખમ છે હવે ડુંગળી આ રસ્તે ફરેન જવાય પોઝિશન છે આજની તારીખમાં આ રસ્તો કઈ ડુંગળી વાકол સિમળિયા પછી અ મોટા પડલા અને હવે પરિસ્થિતિ એવી છે અહીંથી તે એવી પરિસ્થિતિ નથી અત્યારે વિનોદભાઈ